હા મિત્રો, તમે જે વિડીયો જોયો છે તે બિલકુલ સાચો અને સચોટ છે. તો ચૈતર વસાવાની ધરપકડ કરવામાં આવી રહી છે અને તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર જાણવાના છીએ. તો સૌથી પહેલાં તમે આ વિડીયો પર નવા હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો વિડીયો ચાલુ કરીએ. તો મિત્રો, છેલ્લા કેટલાક દિવસોથી ચર્ચામાં રહેલા અને નિવેદનથી ચર્ચામાં આવેલા ચૈતર વસાવાની પોલીસે આજે સવારે અટક કરી લીધી છે. પ્રાથમિક માહિતી મુજબ ચૈતર વસાવાની વિરુદ્ધ અને ગંભીર આરોપો સાથે પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી હતી, જેના આધારે ક્રાઇમ બ્રાન્ચે કાર્યવાહી કરીને તેમને તેમના નિવાસસ્થાન પરથી પકડી રાખ્યા છે. ધરપકડ સ્થળ અમદાવાદના નારણપુર વિસ્તાર, સમય સવારે સાત પિસ્તાળીસ. ધરપકડ કરનાર સંસ્થા ગુજરાત પોલીસના સોશિયલ ઓપરેશન ગ્રુપ. ચાલો હવે જોઈએ કે ચૈતર વસાવા પર લાગેલા આરોપો શું છે. જાહેરમાં ઉશ્કેરણી આપતી ભાષા બોલવાનો ગુનો, એસટી એસટી એક્ટ હેઠળ કાયદેસર કાર્યવાહી, ધમકીભર્યા નિવેદન અને સામાજિક તણાવ ઊભો કરવાનો પ્રયાસ, IT act હેઠળ સોશિયલ મીડિયા પર કરેલી જાહેર ટીકા. ફરિયાદ નંબર ફાયર નંબર બસો છેતાળીસ બે હજાર પચીસ નોંધાયેલી પોલીસ સ્ટેશન અમરાઈવાડી. ફરિયાદમાં કહેવામાં આવ્યું છે કે ચૈતર વસાવાએ પોતાના એક સોશિયલ મીડિયા લાઈવમાં ખાસ એક જાતિ સામે અપમાનજનક ઉશ્કેરણી કર્યું ભાષણ કર્યું હતું, જેના પગલે સામાજિક તણાવ ઊભો થયો હતો. ઘટનાની પાછળનો મુખ્ય વિવાદિત વિડીયો પણ હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે, જેમાં ચૈતર વસાવા એમ કહી રહ્યા છે કે આ જાતિનું આવું કરવું જોઈએ, જે શબ્દોનો લોકોમાં રોષ ફાટી નીકળ્યો છે. પ્રતિસાદ એસસી એસટી મોરચાની માંગ તકીદ કડક કાયદાકીય કાર્યવાહી થઈ થઈ ચૂકી છે. રાજકીય પક્ષોનું વલણ, કોંગ્રેસ ઘટના પર રાજ્ય સરકારને ઘેર્યું, હ્યુમન રાઇટ્સ ઓર્ગેનાઇઝેશનની તપાસની માંગ કરી છે. અત્રે નોંધનીય છે કે ઘણા રાજકીય નેતાઓને પણ ચૈતર વસાવાની નિંદા કરી છે અને આવા લોકો સામે તકીદી પગલાં લેવાની માંગ ઉઠાવી છે. અટક કરતા થોડા કલાકો પહેલા ચૈતર વસાવાએ પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું કે તેઓ નિર્દોષ છે અને તેમને ફસાવવાની રાજકીય ષડયંત્ર ચાલી રહ્યું છે. મારે કંઈક જ દુભાવવાનો ઈરાદો ન હતો. મેં એ જ કહ્યું હતું કે મારા અથંગ અભિપ્રાય છે, પણ મારી વાતને ખોટી રીતે રજૂ કરવામાં આવી છે. હવે ચૈતર વસાવા સામે કાયદાકીય પ્રક્રિયા શું રહેશે? પ્રથમ ચૌદ દિવસ માટે રિમાન્ડ પર મોકલાઈ શક્યતા. વકીલ દ્વારા જામીન અરજી કરવામાં આવી હતી. કોર્ટ સુનાવણી તારીખ રાખી આઠ જુલાઈ બે હજાર પચીસ. સૂત્રોના મતે પોલીસ હવે ચૈતર વસાવાના મોબાઈલ, ઈમેલ ઈમેલ અને સોશિયલ મીડિયા પર તપાસ શરૂ કરી છે.
ચૈતર વસાવાના સમર્થકો પોલીસ કાર્યવાહી સામે મોડી સાંજે પ્રદર્શન કરવા માટે એકઠા થયા હતા. તેઓના આક્ષેપ છે કે ચૈતર વસાવા માત્ર સત્ય બોલી રહ્યા હતા. ન્યાય આપો ના નારા ના પગલે સમાજમાં ભયનો માહોલ છે. ખાસ કરીને જ્યાં જ્યાં ચૈતર વસાવાનું મોટું ફોલોઇંગ છે ત્યાં કેટલાક સ્થળોએ હળવો તણાવ જોવા મળ્યો છે. પોલીસ દ્વારા એલર્ટ જાહેર, સોશિયલ મીડિયા મોનિટરિંગ, શાંતિ જાળવવા વિવિધ સમાજના આગેવાનોની બેઠક. આ ઘટનાની સંપૂર્ણ તપાસ ચાલુ છે અને આગળ શું થાય છે તેની દરેક અપડેટ તમારા સુધી પહોંચાડતા રહીશું. શું ચૈતર વસાવા પર લાગેલા આરોપ સાચા સાબિત થશે કે નહીં? શું રાજકીય દબાણ પાછળ છે કે આ ધરપકડ? તમે શું વિચારો છો? તમારો મત નીચે કોમેન્ટમાં જરૂર જણાવજો. એવા જ વધુ ન્યૂઝ માટે જોડાયેલા રહો અને સબસ્ક્રાઈબ કરો અમારા ચેનલને. આપનો આભાર. મળીશું વેરી સૂન એક નવા વીડિયો સાથે. જય હિન્દ.